જય મા મોગલ. આજે સમગ્ર વિશ્વમાંથી લોકો પોતાના દુઃખ દર્દ લઈને કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના કબરાઉ ગામ મધ્યે મોગલધામમાં બિરાજમાન મણિધર વડવારી મા મોગલ અને ચારણ ઋષિ મોગલકુળ બાપુના સાનિધ્યમાં આવતા હોય છે. કહેવાય છે ને, મોગલધામમાં શ્રદ્ધાળુ આવે છે રડતા રડતા અને જાય છે હસતા હસતા, કારણ આ મા મોગલ છે જ દયાળુ. ચારણ ઋષિ બાપુએ લોકોના દુઃખ માંગ્યા છે. આજે શનિવાર તારીખ 23 ડિસેમ્બર 2023ના મા મોગલના ઉપાસક અને ચારણ ઋષિ મોગલકુળ બાપુનો પડ્યો બોલ ઝીલનાર આશીષભાઈ અમૃતલાલભાઈ ઠક્કરના વડોદરા નિવાસસ્થાન ખાતે પધરામણા કરવા, આશીર્વાદ આપવા ખાસ ચાર્ટર પ્લેનથી મોગલકુળ બાપુ ભુજ એરપોર્ટથી પ્રસ્થાન કરેલ. પૂજ્ય બાપુ સાથે મા મોગલના સેવકો કિશોરભા કાનાભા ગઢવી, યુવરાજસિંહ નાથુભા જાડેજા, અરજણભાઈ રામજીભાઈ આહિર, લખમણપુરી નથુપુરી ગોસ્વામી, રાજભા મુરુભા ગોહિલ, શૈલેન્દ્રસિંહ ફતેહસિંહ જાડેજા, મહેશભાઈ ભીમજીભાઈ પટેલ, આ તમામ સેવકો પણ પૂજ્ય બાપુ સાથે હવાઈ પ્રવાસમાં જોડાયા હતા. ભુજ એરપોર્ટમાં ભાવિકોએ બાપુના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ વડોદરા એરપોર્ટ પર પહોંચતા ત્યાં પણ ભાવિકો અને સેવકો ભાવ વિભોર થયા હતા. મોગલ સેવક આશીષભાઈ ઠક્કર અને એમની ટીમ દ્વારા પૂજ્ય બાપુ અને આમંત્રિત સેવકોનું ઉષ્માસભર સ્વાગત કરાયું હતું. ચારણ ઋષિ મોગલકુળ બાપુના દર્શન કરતા જ આશીષભાઈ ઠક્કરની આંખો હર્ષથી ભીની થઈ હતી.
બોલ શ્રી મણિધર મોગલ માતની.
રોવાતા છે મારા હાવજ. દીકરો છે બાપુ, રોવાય મારા હાવજ, રોવાતા છે મારા હાવજ. તને આઈના આશીર્વાદ છે બાપ, બાપ તને ગમે તારો ભાવ હતો ને બેટા.
સવારે 9 વાગે ભુજથી વડોદરા અને સુરત, ત્યારબાદ વડોદરાથી સાંજે ખાસ ચાર્ટર પ્લેનમાં પૂજ્ય બાપુ અને સેવકો ભુજ પધાર્યા હતા.
હવે વડોદરાથી અમે પ્રસ્થાન કરી રહ્યા છીએ ભુજ મુકામે, જ્યાં અને જે પ્રાઇવેટ જેટના જે પાયલોટો બંને છે, એક તો આપણો ગૌરવ, કચ્છનું ગૌરવ છે પટેલ સુખપરનો દીકરો છે અને બીજો નવસારીનો દીકરો છે બાપ. આપણા ગુજરાતના અને આપણા કચ્છના જ બંને દીકરાઓ પાયલોટ છે અને ખૂબ આનંદ આવી રહ્યો છે. હવે આપણે ભુજ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. વડોદરા ખૂબ આનંદ આવ્યો, આશીષભાઈના ઘરે પધરામણી કરી અને હવે બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિ સાથે રાજભા ગોહિલ, યુવરાજસિંહ જાડેજા, અમારા અમારું મોહર અને અમારા મામા અર્જણ મામા આહિર, અમારા કબરાઉ સરપંચ શ્રી લક્ષ્મણપુરી બાવાજી અને શૈલેન્દ્રસિંહ જાડેજા, આ તમામ અને નટુભા દાદા, અમારા ગામ ધણી, કબરાઉ ગામ ધણી નટુભા દાદા સાથે હવે રહ્યા છીએ ભુજ મુકામે. બોલ મણિધર મોગલ માતની જય.